ફ્લાઇટ ગુજરાતમાં સુરેન્દ્રનગર પહોંચી ગઈ છે. તો are you ફ્લાઇટના વિન્ડોથી સુરેન્દ્રનગર મિત્રો, વિન્ડોથી ચોટીલાનો નજારો કંઈક આવી રીતનો દેખાય છે. હાલ આપણે દિલ્હીથી રાજકોટ ફ્લાઇટમાં જાય છે, તો વિન્ડોથી આપણે નજારો જોઈએ. તો હાલ આપણી ફ્લાઇટ વાદરાની વૈસારેથી નીકળે છે, તો જોઈ શકો છો તમે, આવો નજારો હોય. હાલ આપણી ફ્લાઇટ ગુજરાતમાં સુરેન્દ્રનગર પહોંચી ગઈ છે, તો થોડું થોડું વાદળછાયું વાતાવરણ પણ છે સુરેન્દ્રનગરમાં. અને are you ફ્લાઇટના વિન્ડોથી સુરેન્દ્રનગર મિત્રો, તો જે પણ સુરેન્દ્રનગરના મિત્રો હોય એ કમેન્ટ કરી દે. હવે આપણી ફ્લાઇટ સુરેન્દ્રનગરથી આગળ નીકળી ગઈ છે અને પાસે નાનું ગામ છે, ડેમ છે. તો આ ગામ કયું છે એ તમે કમેન્ટમાં લખી શકો. મિત્રો, હવે તમે ખાસ જોજો, આપણી ફ્લાઇટ ચોટીલા પાસેથી ઉડે છે, તો આપણે ફ્લાઇટના વિન્ડોથી ડુંગર ઉપર ઝૂમ કરીએ અને જોઈએ ફ્લાઇટના વિન્ડોથી માતાજીના ડુંગરનો નજારો કેવો દેખાય છે. તો આપણે અહીંયા ઝૂમ કરીએ તો જોઈ શકો છો મિત્રો, આ રહ્યો ચોટીલાનો ડુંગર અને પાસે ચોટીલા ગામ પણ તમે જોઈ શકો છો. તો ફ્લાઇટના વિન્ડોથી કંઈક આવી રીતનો ડુંગરનો નજારો જોઈ શકો છો તમે. તો ફ્લાઇટના વિન્ડોથી ચોટીલાનો નજારો કંઈક આવી રીતનો દેખાય છે મિત્રો. અને એક ખાસ વાત મિત્રો, તમે કોઈ પણ દિલ્હીથી રાજકોટ ફ્લાઇટમાં આવ્યા હોય અને ડુંગરનો આવો નજારો તમને ફ્લાઇટના વિન્ડોથી દેખાણો હોય તો તમે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અથવા તો તમે આજ તો આ નજારો જોઈ જ લીધો છે મિત્રો, પરફેક્ટ નજારો દેખાય છે ફ્લાઇટના વિન્ડોથી, તો તમે કમેન્ટમાં જય માતાજી, જય ચામુંડામાં લખી શકો છો મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, એકદમ જોરદાર નજારો છે ફ્લાઇટના વિન્ડોથી. મિત્રો, અટાણે વાદરા પણ નથી, તો પરફેક્ટ ચોટીલાનો નજારો દેખાય છે. ડુંગર પણ પરફેક્ટ દેખાય છે અને ચોટીલાનો નજારો પણ એકદમ પરફેક્ટ દેખાય છે. ખાસ વાત મિત્રો, તમે કોઈ પણ દિલ્હીથી રાજકોટ આવતા હોય અને તમારે પણ ચોટીલાનો આવો નજારો ફ્લાઇટના વિન્ડોથી જોવો હોય તો તમારે વિન્ડો સીટ એ નંબરની બુક કરવાની છે. એ નંબરની વિન્ડો સીટથી આવી રીતનો નજારો તમને દેખાઈ શકે છે. વાદળછાયું વાતાવરણ નહીં હોય તો તમને પરફેક્ટ નજારો દેખાશે મિત્રો. હવે મિત્રો, તમે કમેન્ટમાં લખી નાખો કે આ નજારો તમને કેવો લાગ્યો.